કોઈ દિવસ ફરાળના પૈસા નથી લીધા, પછી કોઈ દિવસ બાળકોના પૈસા નથી લીધા.
શું વાત કરો? ફરાળના પૈસા નહીં અને બાળકોના પૈસા નહીં. આવી લગભગ મને કંઈક ગુજરાતમાં નહીં પણ આખા હિન્દુસ્તાનમાં હોટલ નહીં હોય કે જ્યાં બાળકોના પૈસા ન. તો હું આવ્યો છે અત્યારે ભાવનગરમાં. દીપેનભાઈનો ભાવ એવો હતો કે આવો એટલે જરૂર આવો જ. તો અચાનક દીપેનભાઈ મળ્યા અને લઈ આવ્યા. બાપા સીતારામ હોટલ છે. હાર્દિકભાઈ, હાર્દિકભાઈ ને તમારું નામ?
હા,
હાર્દિકભાઈ નામ છે. ભાવનગરની અંદર નંબર વન હોટલ હોય તો બાપા સીતારામ. એનો ભાવ એવો છે, જમવાનું તો આપણા ઘર જેવું જ. હું તો આવ્યો છું પણ તમને બધાને કહું છું એક વખત આવજો, હું તમને આખી હોટલ પણ બતાવું. અને દીપેનભાઈ અને હાર્દિકભાઈનો બંનેનો એવો ભાવ છે, પતિ પત્ની સાથે આવ્યા અમને લઈને. પહેલી જ વાર, નથી કંઈ ઓળખાણ, નથી કંઈ નહીં, પણ એમ થાય કે જે ફેમિલીના હોય ને એવો બધો ભાવ છે. અમે તો લંડનથી આવ્યા છે, પણ એટલો બધો ભાવ કે હાર્દિકભાઈનો એટલો ભાવ કે શું કરું વાત શબ્દોમાં તો વર્ણન નથી થાય એમ. ખબર નહીં અમે ઋણ કર્યું કે એના ઋણ ઉતારવા આવ્યા છે કે ખબર નથી પડ્યા. પણ બાપા સીતારામની દયા.
ના ના, તમે અમારા મહેમાન છો. આને કાઠિયાવાડ,
હા, તો મહેમાન, હા
અમારા કાઠિયાવાડમાં તમે આવ્યા.
આ સૌરાષ્ટ્રની મહેમાન ગતિ અમારે કરાવવી પડે ને તમને.
અમારે અમારી હા અમારી બાજુ એમ કહેવાય છે, પણ હું એમ કહું છું કે ભાવનગરની મહેમાન ગતિ ભગવાનને પણ ભૂલાવી દે એવી મહેમાન ગતિ કરી છે બધાએ.
અરે
તો ખૂબ ખૂબ આભાર, બહુ આનંદ આવ્યો, જમવાની મજા આવી. ભાવનગર કોઈ પણ આવતા હોય તો જરૂર બાપા સીતારામ કાઠિયાવાડી છે ને, હા ત્યાં છે ને ચોક્કસ એક વખત મુલાકાત લેજો.
હા,
બહુ આવું જમવાનું મેં હજી સુધી ક્યાંય હોટલમાં નથી ખાધું. કેટલી હોટલોમાં ગયો પણ જે બધી રીતે બહુ આનંદ આવ્યો.
બાપાની દયા એ બધી એની કૃપા.
હા, સો ટકા સો ટકા. એટલે બાપાએ જ અહીંયા મને મોકલ્યા.
હા
જવું તો બગદાણા પણ આવી ગયા અહીંયા બાપા સીતારામ હોટલે. તો ચાલો હું તમને આખી હોટલ બતાવું કે એટલી બધી ટ્રાફિક હોય કે આપણો વારો પણ ના આવે, પણ અહીંયા આવો તો વારો આવી જાય એ પાકું ચોક્કસ. અહીંયા આપણા દેશી જેમ કેમ કાઠિયાવાડી રોટલા ગળે એવી રીતે બહેનો રોટલા ગળે છે, બાજરાના રોટલા, રોટલી. જમવાનું તો એટલું બધું મળશે કે ના પૂછો વાત. આ બાજુ પણ જો કિચન, ઓપન કિચન છે, એવું નહીં કે. અને ટ્રાફિક તો જુઓ તમે એટલી. અમે આવ્યા ત્યારે, અત્યારે તો હજી દસ વાગી ગયા છે, પણ અમે આવ્યા ત્યારે તો એટલું આખું બધું ફૂલ હતું. અત્યારે જુઓ છો આખી બહુ બધી મોટી હોટલ છે. અને અહીંયા બર્થડે ને એવું બધું કોઈને Bhvngar વાસીઓ કેમ કે મને બહુ જોવે છે, તો ઘણાને એમ કે ખ્યાલ ન હોય તો કંઈ એને બર્થડે કે ઉજવવું હોય તો.
હા, બધું સેલિબ્રેટ. હા હા, બધા ફંક્શન થઈ શકે.
હા હા હા, બીજા ફંક્શન કે ખાલી બર્થડે જેવું?
ના, બર્થડે છે, પછી એનિવર્સરી છે.
હા ઓકે.
હા,
તો એનિવર્સરી હોય, બર્થડે હોય તો આ લોકો જો અત્યારે હમણાં બર્થડે અહીંયા ઉજવેલો છે, અમે હતા ને જ, તો તમે એ પણ અહીંયા ઉજવી શકો. બહુ બધું તમને બધાને ખ્યાલ આવે. હા, આ બાજુ હિંચકા છે બેસવાનું અહીંયા.
અહીં પણ જો કિચન છે, ઓપન કિચન છે બધું એમ જમવાનું. એટલે તમે એક વખત જમશો ને તો પછી તમે કહેશો કે ના ના, કાઠિયાવાડમાં એક દી ભૂલા પડો ભગવાન તમને સ્વર્ગ ભૂલાવી સાંભળા એ અહીંયા મળશે પ્રેમ.
હવે તો સાંભળા
ભાઈનું નામ શું છે?
તાર નામ
સૌમ્યા. ઓ સૌમ્યા, હા, બાપા સીતારામ.
બાપા સીતારામ બોલ
જો ભાઈનો કેવો બધો છોકરો છે, પણ બાપા સીતારામ સંસ્કાર કેવા છે. હા,
બોલતો છો.
જો કે જો કેવો બાપા સીતારામ કાઠિયાવાડીમાં વાલા પ્રેમથી જમજો. આ જે સંસ્કાર છોકરાઓના અત્યારે સંસ્કાર આવા તમને ભાગ્યે જ જોવા મળે. તો દીપેનભાઈ બેઠા છે અહીંયા. આ બધું ત્યાં બાપા સીતારામ ચામુંડ માતાજીના મંદિર છે.
મંદિર બતાવીએ આપણે બાજુ.
હા, અમારા કુળદેવી પણ ચામુંડમાં છે.
એમ?
તો તમારા કુળદેવી?
હા, ચામુંડામાં. હા હા
ઓકે, અમારા કુળદેવી ચામુંડમાં છે.
હા, અમારે
હા, અહીંયા બાપા સીતારામ અને ચામુંડ માતાજીનું મંદિર છે. અહીંયા બાપા સીતારામની દયાથી ખૂબ સારી એવી હોટલ પણ હાલે છે. ભાઈ ઉપર તો ચાર હાથ છે બાપા સીતારામના. તો બાપા સીતારામ તો રોટલો અને ઓટલો, બાપા સીતારામ જેવો ક્યાંય નહીં હો, વિશ્વમાં નહીં.
નહીં, એની કૃપા હોય ને તો બધું થાય, બાકી કાંઈ ન થાય.
હા, સો ટકા સો ટકા.
આ દુનિયા બધું અશક્ય વસ્તુ છે.
હા હા હા, કેવું વાત કરવી એમ, એટલે હાજરા હજુર છે એમ. અને હા હા
અમે જે આ શરૂઆત કરીને સાહેબ, તો અમે સ્ટડી કરતા.
હા
મારી અત્યારે ટ્વેન્ટી ફાઈવ ઉંમર છે, પણ હું અહીંયા બીએસસી કરતો ને, એટલે મારા મમ્મી પપ્પા છે એ મજૂરી જ કરતા.
હા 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 હા
પાંચ વર્ષ પહેલા મારા મમ્મી એ આજુબાજુ ગામમાં ઘરના કામ કરવા જતા,
હા હા હા, ઓહો, હા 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 હા, અમારી જેમ સેમ. તો તો આપણે ભાઈ ભાઈ સેમ.
અને પછી મને અહીંયા એ પૈસા મોકલતા અને મારું ભણવાનું ને બધું ભણાવતા અને પછી મને ખબર પડી કે આ દુનિયાની અંદર કંઈક કરવું પડશે આપણે, કેમ કે ત્યારે આપણી પરિસ્થિતિ એટલે અમને સપોર્ટ ન મળે કોઈ.
હા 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 હા, સો ટકા. હા, એ હા, કઈ કઈ નહીં, કોઈ બધે ક્યાંક જાય ને તો લોકોને એમ થતું કે આ પૈસા માગશે તો હમણાં.
એટલે અમે શરૂઆત કરી ત્યારે આમ નીચે બેસાડી દેવડા, કાંઈ હતું જ નહીં.
હા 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 હા
પણ આ દુનિયાની અંદર બાપાને પકડ્યા પછી અમને એવું લાગે કે કોઈ વસ્તુ અશક્ય નથી તમારા, તમે જે ધારો, પણ તમારી એક નીતિ સાચી હોય ને એટલે બધું થાય.
હા, નથી નથી સો હા હા હા, સો ટકા સો ટકા સો ટકા. આજે ક્યાં તમને ને મને આપણે બાપ, આ તો કેવલ બાપા સીતારામ માતાજીની દયા છે, એટલે આપણે ક્યાં હતા એમ.
હા, બસ
આ તો તમે પરિસ્થિતિ જોઈ એટલે તમે સમજી.
એની એની પાસે એની એની પાસે છે ને ક્યારે આપણે માગવું નથી પડતું. મેં જોયું એ એમને ખબર જ હોય કે આ એ આપણા બાપ છે ને આપણે એના દીકરા છીએ, તો એને આપણી બધી ખબર જ છે કે કયા ટાઈમે એને શું જોઈએ છે.
હા, ક્યારેય નહીં માગ્યા વગર. હા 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 હા, દીકરા છે, સો ટકા સો સો દેવું, સાચી વાત.
એ આપો આપ આપણને બધું પૂરું પાડે. તો એ
સો ટકા સો ટકા સો ટકા. એ તો એ તો પછી આ તો મેં તો ખાલી ત્યારે મનો મન જ કર્યું હતું, પણ પછી ક્યારે માગ્યું, હું મંદિરે જતો બધી જગ્યાએ ત્યારે મેં માગ્યું નથી, કારણ કે એને ખબર છે બધા.
હા કે આ શું જોઈએ છે,
હા, આપણે પાત્રતા થઈ જાય ને એટલે બધું આપી દે.
બધું બધું આપી દે ભગવાન.
એટલે હું જોઉં છું તમારે હજી કેટલી બધી ફેમસ છે, એટલું બધું હાલે છે, કેવલ આની કૃપા છે એમ. બાકી નહીં તો આપણે એ જ છે જ્યારે કંઈ નહોતું આપણી પાસે. એટલે હા, સો ટકા સો ટકા.
એ આની કૃપા થકી બધું, બાકી આપણી કોઈ હેસિયત નથી.
ના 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 ના, આપણે
આ બધી કુદરતની કૃપા હોય તો બધું થઈ શકે.
બસ બસ બસ, એ જ એ સો ટકા સો ટકા. તો બાપા સીતારામની કૃપા છે, માતાજીની ચામુંડ માતા કુળદેવી છે જ, અમારા કુળદેવી છે, ભાઈના પણ કુળદેવી છે. તો ચોક્કસ આનું નામ લેજો ને એટલે થઈ જશે બધા કામ. તો બહુ મજા આવી, ભાઈને ત્યાં આવ્યા, ફેમિલી જેવો આવકાર સાથે જમ્યા, બહુ મજા આવી એમ. અમને એમ ના થતું કે ભાવનગરમાં છે, ખરેખર તમારો એટલો ભાવ પ્રેમ. અને એક વાત કયા જાણવા મળી છે, ભાઈ છે ને એના માલિક છે, પણ અહીંયાથી કોઈ દસ જણામાંથી જમીને વયા જાય ને એમાંથી ત્રણના પૈસા આપે ને સાતના ન આપે ને તે કોઈ પાસે માગતા નથી ને ખબર હોય છતાં.
પછી ક્યારે આપણે કોઈ દિવસ ફરાળના પૈસા નથી લીધા, પછી કોઈ દિવસ બાળકોના પૈસા નથી લીધા.
શું વાત કરો, ફરાળના પૈસા નહીં અને બાળકોના પૈસા નહીં. આવી લગભગ મને કંઈક ગુજરાતમાં નહીં પણ આખા હિન્દુસ્તાનમાં હોટલ નહીં હોય કે જ્યાં બાળકોના પૈસા ન લે.
પણ અમારો એક ધ્યેય એવો છે કે આપણું જે અત્યારનું જે કલ્ચર છે, કેમ કે અત્યારની જે જનરેશન છે ને સાહેબ, એમને કોઈને કોઈના મમ્મીને રોટલા ઘડતા નથી આવડતા.
હા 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 હા, સો ટકા.
કે અત્યારે તમે સો માંથી એક બે વ્યક્તિ, એક બે બહેનો એવા હશે કે એને રોટલા ઘડતા આવડે.
હા હા હા
પણ જો આ વસ્તુ તમે તમારા બાળકોને નહીં દેખાડો તો એમને આપણી આ જે જે આપણું ટૂંકમાં આપણું જે ફૂડ છે મેઇન, એ માણસને ભૂલાઈ જશે.
હા, કલ્ચર, હા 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 હા, એ ભૂલાઈ જશે સો ટકા.
અને સાહેબ, હું મીડિયાના માધ્યમ થકી અત્યારે તમને કહું કે આ વસ્તુ દસ પંદર વર્ષની અંદર જે અત્યારે જે પીઝા જે અઢીસો ત્રણસો રૂપિયા પાંચસો રૂપિયાના ભાવે જે વેચાય છે ને, અને આ રોટલો જો દસ પંદર વર્ષ પછી એ ભાવે ન વેચાય ને તો તમે મને યાદ કરજો.
હા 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 હા, વેચાય છે સો ટકા સો ટકા. હું આ પકડું છું.
કેમ કે માણસ આના માટે અત્યારે જે પીઝા માટે તડપડે છે ને, એ આના માટે તડપ છે, રોટલા માટે.
હા હા, તરત છે, સાચી વાત છે, પણ રોટલો નહીં મળે કારણ કે આવડતો નથી પેલા તો.
હા, તમારે મારા બા છે ને એ બનાવી શકે છે અત્યારે, પણ આપણી આગળની જનરેશન છે ને એ નહીં બનાવી શકે.
હા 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 હા, નહીં, રોટલાની ખબર જ નહીં પડે અને રોટલા માટે તડપ છે કે ભાઈ આ છે ને.
હા, રોટલો ને એક કહેવત છે આપણે ગામડામાં, તમને ખ્યાલ હોય, રોટલો અને લાપસી આજે એની માને આવડતો હોય ને એની દીકરીને આવડે.
હા, લાપસી દીકરીના સો ટકા સો ટકા સો ટકા. હવે આપણી માને જે લાપસી આવે ને એવી અત્યારે વહુની કોઈને આવડતી નથી, નથી બનતી જ નથી, જે કડકી વાળી બને છે.
ન ન ન બને, ન બને, ન બને. હા, ન બને.
હા, એટલે જો ભાઈ, આ ભાઈનો છે ને મેન હેતુ એ છે કે આપણા લોકો આપણું કલ્ચર અપનાવે, બાજરાના રોટલા બનાવે, લાપસી બનાવે, આ કલ્ચર જળવાઈ રહે ને.
હા હા, અમે પૈસા નથી એની પાછળ મુખ્ય કારણ એ કે અહીંયા આવીને એના બાળકોને ખવડાવે તો એમને ખબર પડશે કે આને રોટલો કહેવાય, આને આખા રીંગણાનું શાક કહેવાય, આને ઢોકળી કહેવાય, કે આપણે આ જૂનવાણી બધી વસ્તુ છે, આ ભૂલાવવું ન જોઈએ.
હા, કહેવાય આને રોટલી. હા હા, ન જોઈએ સો ટકા. કેટલો ભાઈ પ્રયત્ન કરે છે કે આપણી સંસ્કૃતિ ન ભૂલાય એટલા માટે બાળકો આવે જમે અહીંયા તો એને ખબર પડે કે રોટલો, રોટલી, ભાખરી શું કહેવાય.
હા, શું કહેવાય?
મેં જોઈ ભાખરી પણ હવે ભાખરી અત્યારે ખબર નથી લોકોને કે ભાખરી કેને કહેવાય, કારણ કે હવે બધું એ હવે તો નાસ્તામાં સેવ મમરા ને એવું બધું એમ કે.
હા, કેને?
તો બહુ બધા સારા પ્રયાસ છે કે આપણું એક સંસ્કૃતિ જળવાઈ રહે, નકર હોટલ તો બધા પાસે હોય, પણ આ જે ભાવના છે ને એ ખૂબ બિરદાવવા લાયક છે અને મળવા જેવા છે. મને તો મોટા ભાઈ મળ્યા એવું લાગે, કારણ કે સ્ટોરી સેમ સેમ છે.
તમે પણ આવ્યા એટલે અમને ખૂબ, પણ આ બધું બાપાએ ભેગું કરે, બાકી આપણને ક્યાં ખબર હતી કઈ કે આપણે અત્યારે ભેગું થવાનું છે.
હા, ના બાપા એ નકર ક્યાં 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 લંડન ને ક્યાં. હા, સો ટકા સો ટકા.
ઈ ભેગું ઈ કરાવે, આપણે ન કરવાનું.
આજે મારી ઈચ્છા હતી કે બગદાણા જવાની.
સમય સંજોગ ઈ કરાવે આપણને.
હા હા, સો ટકા સો ટકા. દીપેનભાઈને સવારે ફોન આવ્યો ને કીધું હતું, મેં કીધું નહીં આવું, નહીં પહોંચાય.
હા હા, અરે
મેં કીધું, મેં પાછો અત્યારે પાછો હાઈ પાડી દીધો.
અરે વાહ, એ કૃપા એની બધી છે.
એટલે આ બધું બાપાની દયા અને માતાજીની દયા. હા, તો thank you, ખૂબ ખૂબ આભાર.
તમે પણ ખૂબ આવ્યા, ખૂબ ખૂબ તમારો આભાર.
હા, ખૂબ ખૂબ આભાર, બહુ મજા આવી.
અને તમારા તમામ દર્શક મિત્રોને મારા બાપા સીતારામ.
હા, બાપા સીતારામ. બાપા જરૂર એક વખત ભાવનગર આવો તો બાપા સીતારામ કાઠિયાવાડી છે ને ત્યાં ચોક્કસ અચૂક આવજો એક વખત, અને પછી મને તમે કહેજો કે કેવું લાગ્યું. ચાલો, બાપા સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ. મારા વાલા પ્યાર, શું કે વાલા,
વાલા વાલા પ્રેમથી જમજો.
મારા વાલા પ્રેમથી જમજો. ભાઈ ભાઈ કેવા સંસ્કાર જોવો તો ખરી, આવા સંસ્કાર છોકરાઓમાં ક્યાં અત્યારે જોવા પડે.
આ આ છે ને અમારા એક મારા શરૂઆતના અમારા એક ગુરુદેવ, એટલે હું એને મોટા ભાઈ સમાન ગુરુ કયો જે કયો, હું આ જે કઈ ક્ષેત્રમાં આગળ છું ને, એક અમારે હનીભાઈ હની બાપુ કાઠી કરીને છે, આ એમનું સૂત્ર છે.
હા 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 ઓકે ઓકે.
હા, પણ એ ઈ સૂત્ર અમે અપનાવ્યા પછી અમારા સફળતાના જે શિખરો સર કરીએ છીએ, પણ ખરેખર જે બાપાને અમે વધારે માનતા થયા હોય ને તો એના થકી.
હા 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 હા, જેના થકી હું આપણે મળ્યું હોય ને એનો આપણે ઋણ ન ચૂકવો જોઈએ.
હા, ઋણ નો ચૂકવ્યો અમે, એનો ક્યારેય ઋણ નહીં ચૂકવીએ.
હા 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 હા. ના ના, ભાઈને એટલી મોટાઈ છે કે જેના થકું મળ્યું એનું નામ લીધું. ને અત્યારે હું આપણે કોઈ પાસે મળ્યું હોય ને એનું નામ નથી લેતા.
હા, નથી લેતા, શરમ આવે માણસને અત્યારે.
હા, આપણે હા શરમ આવે. હા હા, એટલે આવા છે ને એટલી એટલા મોટા માણસ છે પણ છતાંય જમીન સાથે જોડાયેલા છે એમ, જરા પણ અભિમાન નથી. નહીં તો અત્યારે થોડુંક હોય તો કેવા આમ આમ બોલાવ્યા ન થાય એવા.
પણ આપણું છે ને આ દુનિયામાં સાહેબ આપણું કાંઈ છે નહીં.
હા
આપણે થોડાક વર્ષ માટે ભગવાન આપણા ભાડે આપ્યું જ બધું.
હા, બસ બસ બસ, સો ટકા સો ટકા સો ટકા.
આપણે ભાડાના મકાનમાં આવ્યા છીએ તો બધાને ગમે એ રીતે ને આપણને છે ને માણસ જિંદગીમાં સાહેબ પૈસા બધાય કમાય, પણ આપણે પૈસા એવા કમાવીએ કે માણસ છે ને આપણને યાદ કરવો જોઈએ કે નહીં માણસ હતો,
હા, બધા કમાય છે. હા હા હા, યાદ સો ટકા તો માણસ હતા. હા
કે પૈસા ઓછા કમાઈને તો હાલશે,
હા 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 હા, સાચી વાત, સો ટકા
માણસ યાદ કરવો જોઈએ કે નહીં ભાઈ માણસ હતો.
માણસ હતા. હા હા, જબ કબીરદાસ નો દોહો છે ને, જબ જગ મેં મેં આયા જગ હસા મેં રોયા, એસી કરની કર જબ મેં હસું ઓર જગ રોયે. જ્યારે એવી કરણી કરી જાય જગ આખું રોવે, આપણે તો હસતા હસતા જવાનું છે પણ જગ રોવું જોઈએ કે ના ના આવા માણસો હવે નહીં થાય પાછા. ચાલો, બધાને બાપા સીતારામ.
બાપા સીતારામ.
બહુ મજા આવી બધાને જમીને મળીને, મળવા જેવા માણસ ભાવનગરમાં હાર્દિકભાઈ. હા,
અને Bhvngar આવો ત્યારે બધા અમારા ખાસ મહેમાન બનજો.
ચોક્કસ, બધા ચોક્કસથી આવજો એક વખત.
બાપા સીતારામ.
બાપા સીતારામ.